धर्म पूछ के मारा है, धर्म पूछ कर मारा है, धर्म पूछ के मारेंगे। भारत माता की वंदे मातरम, मातरम, मातरम।
વિશાલ.
કુમારભાઈ, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે.
પહેલગાંવમાં 2 દિવસ પહેલા આતંકીઓ દ્વારા જે નિર્દોષ લોકો જે જ્યાં લગી ફરવા ગયા હતા તેમની જાતિ પૂછી અને હત્યા કરવામાં આવી છે. તેના અનુસંધાને ભાવનગરમાં પણ બે જણાના મૃત્યુ થયા હતા અને એક ભાઈ ઘાયલ થયા હતા. એટલે આખા ઇન્ડિયાની અંદર લગભગ 27 જેટલા આ મોત થયા છે. ત્યારે એમને ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અને એક આક્રોશ, જે હિન્દુ સમાજમાં અત્યારે ખૂબ આક્રોશ છે, એ આક્રોશ દર્શાવતો અને પુતળા દહનનો કાર્યક્રમ આજે રૂપાણી સર્કલ ખાતે યોજવામાં આવ્યો છે. માનનીય કેન્દ્રીય મંત્રી બેન શ્રી નીમુબેન બાંભણિયા, ભાવનગરના પ્રથમ નાગરિક ભરતભાઈ બારડ, ધારાસભ્ય શ્રી સેજલબેન તેમજ પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, કાર્યકર્તાઓ સાથે રૂપાણી સર્કલ ખાતે આક્રોશનો કાર્યક્રમ, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અને પુતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
घर में घुस के मारेंगे,
घर में घुस के मारा है,
घर में घुस के मारेंगे,
घर में घुस के मारा है,
घर में घुस के मारेंगे,
घर में घुस के मारा है,
घर में घुस के मारेंगे,
घर में बना कर मारा है,
घर में घुस के मारेंगे,
मारा है।
हाय रे पाकिस्तान, हाय रे पाकिस्तान, हाय रे पाकिस्तान, धर्म पूछ कर मारा है,
धर्म बता के।
भारत माता की वंदे मातरम, मातरम, मातरम,
वंदे मातरम।
भारत माता की
जय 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 श्री राम।
धर्म पूछ कर मारा है,
धर्म बता के मारेंगे।
हाय रे पाकिस्तान, हाय रे पाकिस्तान, हाय रे पाकिस्तान।
हाय हाय। हाय हाय।
हम हिंदू एक हैं। जातिवादी की करो विदाई, हम हिंदू एक हैं। जातिवादी की करो विदाई,
हम हिंदू एक हैं।
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, ભારત માતા કી.